નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પ્રાંતિજના નનાનપુરથી આરસોડાનો રોડ અને ગરનાળુ પાણીમાં ગરકાવ. સાબરકાંઠા જિલ્લામાં આખરે અષાઢ મહિનાના અંતિમ દિવસોમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું હતું. પ્રાંતિજમાં માત્ર બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર બંબાકારની સ્થિતિ જોવા મળી હતી. બીજી તરફ નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા હતા, જેને કારણે લોકોને ભારે મુશ્કેલી સહન કરવી પડી. સાબરકાંઠા જિલ્લામાં આખરે લાંબી રાહ જોવડાયા બાદ રવિવારે મોડી રાતથી મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું હતું. ખાસ કરી અને હિંમતનગર તેમજ પ્રાંતિજ અને તલોદ તાલુકામાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. સોમવારે વહેલી સવારથી હિંમતનગરના વિવિધ વિસ્તારો તેમજ પ્રાંતિજ શહેર તેમજ તાલુકામાં તેમજ તલોદ શહેર અને તાલુકામાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ભારે વરસાદને કારણે પ્રાંતિજ તાલુકાના નનાનપુર તેમજ આરસોડા રોડ અને ગરનાળુ પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો, જેને કારણે લોકોને મુશ્કેલી સહન કરવી પડી હતી. Bureau chief Somaji Chauhan, satyna shikhar news, Sabarkantha.